ઝોઝ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન કેસમાં નાસતો ફરતો આરોપી ઝડપાયો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની સફળ કામગીરી. છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા નાસતા ફરતા આરોપીઓ સામે કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવી છે. વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ તથા છોટાઉદેપુરના પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોને શાખાઓને અસરકારક કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી, જેના અનુસંધાને એલસીબી છોટાઉદેપુરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.એફ. ડામોરના નેતૃત્વ હેઠળ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન વિશ્વસનીય બાતમીના આધારે ઝોઝ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પ્રોહિબિશન ગુનામાં નાસતો ફરતો આરોપી અમરસિંહભાઈ બચલાભાઈ રાઠવા છોટાઉદેપુર બસ સ્ટેશન પાસે હાજર હોવાનું જાણવા મળ્યું હતું. બાતમીના આધારે એલસીબીની ટીમે છોટાઉદેપુર બસ સ્ટેશન ખાતે તપાસ હાથ ધરી અને વર્ણન મુજબના ઈસમને કોર્ડન કરી ઝડપી પાડ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ ઝોઝ પોલીસ સ્ટેશનના દારૂના કેસમાં પોતાનું નામ ખુલતા ફરાર રહેતો હોવાનું કબૂલ્યું હતું. ત્યારબાદ જરૂરી કાનૂની કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે પકડાયેલા આરોપી સામે અગાઉ પણ દારૂ, હથિયાર ચોરી તથા બેદરકારીપૂર્વક વાહન ચલાવવાના ગુનાઓ નોંધાયેલા છે. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની આ સફળ કામગીરીને કારણે જિલ્લામાં ગુનાખોરી અટકાવવા પોલીસની સક્રિય ભૂમિકા ફરી એકવાર સ્પષ્ટ બની છે. શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.